અબ્દુલ ખાન પઠાણ છે. શેખરવાળા સમાજનો આગેવાન માણસ છું. આ બધા મારા જોડે ઊભા શેખરવાળાના સમાજના આગેવાનો માણસો છે. આ છોકરો અનસ નામનો છોકરો કાલે બપોરે લગભગ ચાર વાગે ઘરેથી નીકળી ગયો હતો. રાતે આઠ વાગે અમને એવા મેસેજ મળ્યા કે આ છોકરો ચાર વાગ્યાથી નીકળ્યો છે, હજી સુધી ઘરે આવ્યો નથી. તો અમે સમાજના બધા જિમ્મેદાર માણસો ભેગા થઈને એની શોધખોળ આદરી. લગભગ રાતે બાર સાડા બાર વાગ્યા સુધી અમે એની શોધખોળ કરી, પણ એનો કોઈ પત્તો ના લાગતો. લગભગ રાતે બાર સાડા બાર વાગે અમે વડનગર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ આપ્યું કે ભાઈ અનસ નામનો છોકરો છે અને આ રીતે લાપતા થયો છે. એના પછી આજે બપોરે લગભગ દોઢ વાગે એવા મેસેજ આવ્યા કે ભાઈ તળાવ, શર્મિષ્ઠા તળાવમાં એક ડેડ બોડી તરે છે. તો અમે બધા આવીને અહીંયા જોયું તો આ ડેડ બોડી એ જ છોકરાની છે જે કાલે ગુમ થયો હતો. તો મારું કહેવાનું એ થાય છે કે આ શર્મિષ્ઠા તળાવમાં લગભગ વોક પર પંદરથી વીસ સિક્યુરિટી સ્ટાફ મૂકેલ છે, બરાબર. અને આ બાર મહિનાની અંદર લગભગ આ આઠમો કે નવમો માણસ છે જેને આ શર્મિષ્ઠા તળાવમાં પડીને આત્મહત્યા કરી. તો કહેવાનો મતલબ એ થાય છે કે જો સિક્યુરિટીને મૂકવા છતાં સિક્યુરિટીની હાજરીમાં આટલી બધી આત્મહત્યાઓ થતી હોય તો સિક્યુરિટી કરે છે શું? જો સિક્યુરિટીની હાજરીમાં આત્મહત્યાઓ થતી હોય તો પછી સિક્યુરિટી નહીં હોય તો બી આત્મહત્યા થવાની છે. તો પછી સિક્યુરિટીને ખોટું સરકાર પગાર ચૂકવે શું કરવા ચૂકવે છે? સિક્યુરિટીને બધાને ઘરે મોકલી દો.
અને પોલીસવાળા કેટલા, પોલીસ
પ્રશ્ન.
અને હા, પોલીસે અમને જાણ કરી કે ભાઈ આ ડેડ બોડી મળી છે.
કર્મીઓ કેટલા ગયા?
બે કલાક રહ્યા પોલીસવાળા.
એના પછી લગભગ દોઢ કલાક પછી પોલીસ આવી. આ ડેડ બોડી આ ડેડ બોડી અમે સમાજના બધા માણસો ભેગા થઈને જાતે ડેડ બોડી તળાવમાંથી બહાર કાઢી.
છ થી સાત છ થી સાત ફોન કર્યા પછી પોલીસ ના આવી.
પોલીસને ચારથી પાંચ વાર ફોન કરવામાં આવ્યું. પોલીસ કે દસ મિનિટમાં આવીએ છીએ, દસ મિનિટમાં આવીએ છીએ, દસ.
બે કલાક રહ્યા.
તો લગભગ બે કલાકે પોલીસ આવી. એટલી વારમાં અમારા છોકરાઓ બધી ડેડ બોડી બહાર કાઢીને મૂકી હતી અને પીએમ માટે લઈ જવામાં આવે છે.
તમે તમારે આના વિશે શું કહેવું છે?
હું તો શું કહું તો એને
પોલીસ તંત્ર વિશે શું કહેવું છે?
પોલીસને અમે જાણ કરી, પાંચથી છ ફોન કર્યા તો સુધી પોલીસ આવી નથી, બરોબર. પછી અમે ખુદ અમારા સમાજના છોકરાએ ડેડ બોડી જાતે કાઢીને બહાર મૂકી, ત્યાં પોલીસ આવી. પછી જો પોલીસ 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 કામગીરીને નિભાતી નહીં.
ઓકે. અને પ્રવાસન નિગમને શું કહેવું છે તમારે?
પ્રવાસન નિગમમાં સિક્યુરિટી મફતનો જ પગાર લે છે ને. સિક્યુરિટી સિક્યુરિટી પચીસ સિક્યુરિટી છે નીચે, બરોબર. પણ સિક્યુરિટી કરે ફરજમાં કે નહીં આવે? સિક્યુરિટી ફરજમાં આવે ને તો સિક્યુરિટી શું કરે છે?
આ આ તળાવમાં કેટલા બનાવ બનેલા
દસથી દસથી બાર સિક્યુરિટી મેક તો દસથી બાર બાર મહિનાની અંદર. જો
અને સરકારને શું તમારો સંદેશો પહોંચાડવો છે?
સરકારે શું, સરકારે જોયે ઉપર, સરકાર શું સંદેશ, સરકાર તો જોયે જ છે ને બધું.
સરકારને સંદેશો શું પહોંચાડવાનો છે?
સરકાર ક્યાં પગલાં લે છે? સરકાર કોઈ પગલાં લે છે?
ખોટા પગાર જાય છે.
ખોટા જ પગાર જાય છે ને ગવર્મેન્ટના. સરકાર પગલાં લેતી તો આ બધું બનાવ બને જ ના ને. એટલે સરકારને મારે વિનંતી છે કે ઉપરથી તમે કાયદેસર જે થતું કાર્યવાહી કરો બધી.
Okay sir.
Thank you.
બંધ કરો, બંધ ચાલુ.
આ વતાડજો પટેલ પાછા.
અત્યારે.